હાલતા ચાલતા મોબાઈલ પર ગેમ રમતા દેવે વાળ પર હાથ ફેરવ્યો. ટીશર્ટના ઉપલા ખુલ્લા બટનમાંથી કસાયેલી છાતીના વાળ બેફિકરાઈથી બહાર ડોકાયા. મેલા કપડાં બેડ પર ફંગોળાયા. આમ તેમ જોયા વગર પોતાની ધૂનમાં બાઇક લઈને રવાના થયો. તેના પપ્પા બબડ્યા, આ તારા લાડકાને સમજાવ, ગયો એના રખડુ મિત્રોને મળવા. આટલો મોટો થઈ ગયો તોય જોબ કે કામકાજ કરવાની નથી. બસ આમથી તેમ રખડ્યા કરે છે ને એક પણ જવાબદારીનું ભાન. એનો જીવ ચોવીસ કલાક મોબાઈલમાં જ હોય છે. સમય જતાં શીખશે. આપણો મોટો દીકરો રોમિત છે ને જવાબદાર. આપણા બધાની જવાબદારી એના શિરે છે. રાત દિવસ મહેનત કરીને સારું કમાય છે. કહેતો તો કે પપ્પાને હવે જોબ કરવાની જરૂર નથી, હું છું ને. આજે શોપિંગ બેગ્સ ભરીને મોંઘા ફ્રૂટ્સ લાવી કિચનમાં મૂકી દીધા. શારદાથી અજાણતા જ બંને દીકરાઓ વચ્ચે સરખામણી થઈ જતી. એક પૂર્વ તો બીજો પશ્ચિમ. મોટા દીકરા રોમિત માટે સામેથી છોકરીઓના માગા આવતા. શારદાની નજર સુહાની પર ઠરી. દેખાવડી, ભણેલી, સંસ્કારી કુટુંબની ઉછરેલી સુહાની. શારદાને થયું કે આવી ગુણવાન છોકરી પુત્રવધુ તરીકે આવે તો? મેરેજ બ્યુરો મારફત રોમિત માટે સુહાનીનું કહેણ મોકલાવ્યું. સામેવાળા પણ તૈયાર હતા. રોમિત જાણીતી મલ્ટીનેશનલ કંપનીમાં ઉચ્ચ હોદ્દા પર હતો. સારું કમાતા યુવાનને ના પાડવાની મૂર્ખાઈ કોણ કરે? જોવા મળવાનું તો માત્ર ફોર્માલિટી હતી. રોમિત સુહાનીની ધામધૂમથી સગાઈ થઈ. સૌ ખુશ હતા, રોમા સિવાય. જ્યારે રોમાને આ સગાઈની જાણ થઈ ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. રોમા યુવાન દેખાવડી યુવતી, રોમિતની બોસ, મિસ્ટર આદિત્યની એકની એક લાડકી દીકરી. પાણી માગતા દૂધ હાજર થાય એવો એનો ઉછેર. અતિ ધનાઢ્ય પિતાએ એને ફૂલની જેમ સાચવીને મોટી કરેલી. નોકર ચાકરની ફોજ એની સેવામાં ખડે પગે રહેતી. રોમાના એક તરફી પ્રેમથી અજાણ રોમિત જ્યારે પોતાના લગ્નની તૈયારીઓ માટે કંપનીઓમાં રજાઓની એપ્લિકેશન મૂકી ત્યારે રોમા ગુસ્સાથી ભભૂકી ઉઠી. અહમ સંતોષવા માટે કોઈ પણ ભોગે એ રોમિતને પોતાનો કરી લેવા ઉતાવળી બની. મેં તને મારી કંપનીમાં પ્રમોશન આપીને ઉચ્ચ હોદ્દા ઉપર બેસાડ્યો. કાલ ઉઠીને આ વિશાળ કંપની તને સોંપી એનો માલિક બનાવીશ. સામે એક જ શરત છે, તારે મારી સાથે મેરેજ કરવાના. મેં તને મોઢામોઢ ક્યારેય કહ્યું નથી, બટ I love you. મને એમ કે તું મારી પ્રેમ નીતરતી આંખોની ભાષા સમજી શક્યો હોઈશ. રોમાનો આ પતસાવ સાંભળીને રોમિત સ્તબ્ધ થઈ ગયો. એક તરફ મા બાપની આશાઓ અને બીજી તરફ આટલી મોટી કંપનીનો માલિક બનવાની તક. રોમિત ગૂંચવાઈ ગયો.
સુહાની સાથે સગાઈ તોડવાની વાત કરતા તે ખચકાતો હતો, કારણ કે તેની પાસે કોઈ સચોટ કારણ નહોતું. તેણે આ વાતનો ખુલાસો કરવા માટે સુહાનીને એક રેસ્ટોરન્ટમાં મળવા બોલાવી. હું સગાઈ તોડવા માગું છું. આ સાંભળીને સુહાનીના પગ નીચેથી જમીન સરકી ગઈ. લગ્નની અડધાથી વધુ તૈયારીઓ થઈ ચૂકી હતી. ઉત્સાહથી સાડીઓ અને દાગીના ખરીદાયા હતા. મહેમાનોને આમંત્રણ અપાઈ ગયા હતા. લગ્નને હવે માંડ વીસ દિવસ બાકી હતા. સુહાનીની પરવા કર્યા વગર રોમિત રેસ્ટોરન્ટની બહાર નીકળી ગયો. પાછળથી સુહાની રડતી આંખે બહાર આવી. રોમિત સાથે જીવન વિતાવવાના કેટલાય સપના જોયા હતા, કેટલાય અરમાનો હતા, એ બધું માટીમાં મળી ગયું. તેને લાગ્યું કે જાણે તેને કોઈ ઊંડા ખાડામાં ધકેલી દેવાય છે. મગજમાં વિચારોનું વંટોળ ફૂંકાયું. ઘરમાં બધાને શું કહીશ? મા બાપ ચિંતામાં અડધા થઈ જશે. આ સમાજ શું કહેશે? લોકો પીઠ પાછળ કેવી વાતો કરશે? મારી નાની બહેનોનું શું? લગ્નની તૈયારી પાછળ થયેલો ખર્ચ માથે પડશે. સગાઈ તૂટે ત્યારે સમાજ હંમેશા છોકરીઓનો જ વાંક કાઢે છે. હવે મારું ભવિષ્ય શું? રોમિતની સમાજમાં સારી છાપ છે, પણ મારી છબી ખરડાય તેનું શું? આવા અસંખ્ય વિચારોમાં ખોવાયેલી સુહાની રસ્તો ક્રોસ કરી રહી હતી, ત્યાં એક ફૂલ સ્પીડમાં આવતી બાઇક સાથે અથડાઈ. અચાનક બ્રેક લાગવાથી બાઇક ચીસ પાડતી ઊભી રહી. એ છોકરી જોતી નથી? મેં સમયસર બ્રેક ન મારી હોત તો? બાઇક ચાલક બીજું કોઈ નહીં પણ દેવ હતો. ભાભી, તમે? વાગ્યું તો નથી ને? દેવના મોઢામાંથી ચિંતા અને સ્નેહ છલકાયા. ભાભી થવાની હતી, હવે નહીં, સુહાનીએ માંડ ઊભા થતાં કહ્યું. તેનો એક પગ લંગડાતો હતો. સંભાળો ભાભી, મારો હાથ પકડી લો. શું થયું છે? મિત્ર સમજીને મને બધી વાત કરો. થોડી વાર પછી બંને એક ટી સ્ટોલ પાસે ઊભા રહીને ચા પી રહ્યા હતા. અચાનક સુહાનીએ પૂછ્યું, શું તું મારો હાથ પકડીશ? મારી સાથે લગ્ન કરીશ? ક્યારેય લગ્નના બંધનમાં ન બંધાવા ઈચ્છતો દેવ અચાનક ગંભીર થઈ ગયો. લાંબા વિચારને અંતે સમાજમાં સુહાનીની ઇજ્જત બચાવવા અને સગા ભાઈએ આપેલા દુઃખમાંથી બહાર લાવવા માટે દેવ તૈયાર થયો. એક સમજૂતીના પાયા પર દેવ અને સુહાનીના લગ્ન રચાયા. દેવની માતા તેના માનીતા મોટા દીકરા રોમિતના બદલે રખડુ, બિનજવાબદાર નાના દીકરા દેવને પરણીને આવેલી સુહાનીને આવકારવા રાજી નહોતી. એ વાત સુહાનીને કાંટાની જેમ ખૂંચતી હતી. દેવ સુહાનીની પહેલી રાત જુદી પથારીઓમાં પસાર થઈ. સંજોગવશાત પરણેલા દેવ અને સુહાની વચ્ચે પ્રેમ તો હતો જ નહીં. દિયરના સ્થાને સ્થાપિત કરેલી સુહાનીએ દેવને સ્પષ્ટ કહી દીધેલું, હું તારી સાથે શારીરિક સંબંધ નહીં બાંધું. સુહાની રૂમમાં પ્રવેશતા જ સ્તબ્ધ થઈ ગઈ. ક્યાં સુઘડ રોમિત ને ક્યાં દેવ! આખો રૂમ અવ્યવસ્થિત. ગમે ત્યાં વેરવિખેર પડેલા કપડાં, મોજાં, ખીંટીએ લટકાવી રાખેલા શર્ટ, અર્ધખુલ્લા ખાનાં, કબાટમાં અસ્તવ્યસ્ત કપડાં અને ભીનું બાથરૂમ. સુહાની વિચારમાં પડી. આની સાથે આખી જિંદગી શી રીતે કાઢીશ? તેણે વસ્તુઓ વ્યવસ્થિત ગોઠવવા માંડી. ત્યાં તો દેવ ત્રાટક્યો. મારી કોઈ પણ ચીજને હાથ ન લગાવીશ. જેમ છે તેમ રહેવા દે. મને આ રીતે રહેવાની ટેવ છે. એમાં કોઈની દખલગીરી નહીં ચલાવી લઉં. બીજી તરફ રોમિત મા-બાપની નારાજગી વહોરીને રાધિકાને પરણીને એના વિશાળ બંગલામાં રહેવા ચાલ્યો ગયો. રોમાના ધનાઢ્ય પિતાને પોતાની કંપનીમાં કામ કરતા સાધારણ કર્મચારીને પરણવાનો રોમાનો લીધેલો ઉતાવળો નિર્ણય પસંદ નહોતો આવ્યો. પણ લાડકી દીકરીની જીદ સામે એ લાચાર હતા. રોમિતના જવાથી આવકનો સ્ત્રોત અટકી ગયો. પિતા મેઘજીભાઈની પાતળી આવક હોવાથી હવે કમાવવાની જવાબદારી દેવ પર ઢોળી દેવાઈ. દેવને સ્વભાવગત નોકરી કરવી નહોતી. તે જે કંઈ કામ કરતો તેમાં નિષ્ફળતા મળતી, છતાંય સુહાની એને કામકાજ કરવા પ્રોત્સાહિત કરતી. તેણે જોયું કે દેવનું ભેજું કોમ્પ્યુટર અને મોબાઈલની આંટીઘૂંટીઓ ઉકેલવામાં સારું ચાલતું. ઘરમાં એની કિંમત કોડીની જ હતી, કારણ કે તે કમાતો નહોતો. ન કમાતા પતિની પત્ની સુહાની કામવાળીની જેમ ઘરકામના ધસાડા કરતી. વાસણ માંજવા, કપડાં ધોવા, રસોઈ, સાફ સફાઈ, સાસુ સસરાની સેવા દેવ જોયા કરતો. પણ કમાતો ન હોવાથી ઘરમાં તેનું કંઈ ચાલતું ન હતું. સુહાનીએ એ અંગે ફરિયાદ નહોતી. એ જાણતી હતી કે તેણે ના છૂટકે દેવ સાથે લગ્ન કર્યા હતા. જો રોમિતને પરણી હોત તો પરિસ્થિતિ જુદી જ હોત. બીજી તરફ રોમિતને કંપનીમાં એમડીનું પદ મળ્યું. જો કે રોમાનો બાપ તેને સતત શંકાશીલ નજરે જોતો અને રોમાના કાન ભંભેરતો, આ નીચલી કોટીનો છોકરો ક્યાંક તને દગો ન આપે, એની પર નજર રાખજે, બધો વહીવટ તારી પાસે રાખજે. એકવાર સુહાની સ્કૂટર લઈને કરિયાણું, શાક વગેરે લેવા બજાર ગઈ. ત્યાં કાર સાથે ટક્કર લાગતા અકસ્માત થયો. તે બચી ગઈ, પરંતુ અનાજ, કરિયાણું રસ્તા પર વેરાઈ ગયું. વધારામાં સ્કૂટરને માર લાગ્યો. લંગડાતા પગે ઘરે આવી ત્યાં તેની પર પસ્તાળ પડી. સમય વર્તીને દેવ ચૂપચાપ કરિયાણું મંગાવી રસોડામાં ગોઠવી દીધું અને અકસ્માતનો દોષ પોતાના શિરે લઈ લીધો. એ જોઈ સુહાનીને દેવ પ્રત્યે કૂણી લાગણીઓ જન્મી. બીજી તરફ રોમાની કંપનીએ અમુક કારણોસર ખોટ ખાધી. રોમિત અને રોમા વચ્ચે નાની નાની બાબતે ટકરાવ થવા માંડ્યો. સુહાની પત્ની તરીકેની દરેક ફરજ બજાવતી.
દેવની નિષ્ફળતાને નજરઅંદાજ કરી તેને ફરી પ્રયત્ન કરવા પ્રોત્સાહિત કરતી. દેવ પણ જોઈ રહેલો કે સુહાની તેની ખૂબ કાળજી લે છે. તે પણ તેના માટે દૂધ લાવીને આપતો, બીમાર પડે દવા લાવી આપતો અને ખોરાક માટે ધ્યાન રાખતો. ઘરમાં મદદરૂપ થવા સુહાની નોકરી કરવા માંડી, છતાંય તે સાસુ સસરાનો સ્નેહ પામી નહોતી શકી. દેવ ગ્રાહકોને નાનું મોટું મોબાઈલ રિપેરિંગ કામ કરી આપતો. એક રાતે તે મોબાઈલમાં ગડમથલ કરતો હતો અને અચાનક તેણે એક મોબાઈલ ગેમ એપ્લિકેશન શોધી કાઢી. તેણે એ એપ્લિકેશન લોન્ચ કરી, જે ખૂબ સફળ નીવડી. તેનું નામ ઘર ઘરમાં જાણીતું થવા માંડ્યું અને નોકરી માટે સામેથી ઓફરો મળવા માંડી. તેના જૂના મિત્રએ ધંધામાં પાર્ટનરશીપ માટેની ઓફર આપી, જે દેવે સહર્ષ સ્વીકારી લીધી. હવે દેવના ન કમાવા બાબતે તેના મા બાપને કોઈ ફરિયાદ નહોતી. બીજી તરફ રોમાના પિતા ઈચ્છતા હતા કે રોમાના રોમિત સાથે છૂટાછેડા થઈ જાય. તેમણે યુક્તિપૂર્વક કંપનીના ગોટાળામાં ઘર જમાઈને ફસાવ્યો. હું નિર્દોષ છું, મેં કોઈ ગોટાળા કર્યા નથી, રોમિત આજીજી કરતો રહ્યો, પણ રોમા કંઈ જ સાંભળવા તૈયાર નહોતી. તે બંને વચ્ચે એના હાલે પ્રેમના સ્થાને ઝઘડાએ સ્થાન લઈ લીધું હતું. Get out from my house! ક્રોધે ભરાયેલી રોમાએ રોમિતને તગેડી મૂક્યો. રોમિત માટે હવે મોં છુપાવવા માટે પોતાના ઘર સિવાય કોઈ જગ્યા ન રહી. હારેલો રોમિત ઘરે પાછો આવ્યો. મા બાપની માફી માગી. ઘરમાં રહેવા દેવા વિનંતી કરી. પરત આવેલા દીકરાને જોઈ મા બાપ પીગળી ગયા. દેવ પણ ભાઈને જોઈને ખુશ થયો. માત્ર સુહાનીને રોમિતનું પરત આવવું અઘરું લાગ્યું. એક સમયે તે જ તો રોમિતની વાગદત્તા હતી. સગાઈ બાદ કેવા રંગીન સપના જોયેલા. સ્વાર્થી રોમિત તેના અરમાનોને પગ તળે કચડીને બધાને છોડીને દૂર ચાલ્યો ગયો હતો. સમય જતાં રોમિતે જાણ્યું કે દેવ સુહાની વચ્ચે પતિ પત્નીના સંબંધો નથી. તે અંદરખાને ખુશ થયો. તેની ભીતરનો સ્વાર્થ ફરી ઉછળ્યો. એક દિવસ રોમિત લાગ જોઈ સુહાની પાસે આવ્યો. સુહાની, હું હજુય તને ચાહું છું. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને માફ કરી દે. હું રોમાને ડિવોર્સ આપી દઈશ. આપણે બંને પરણી જઈએ. હું તને એ બધું જ સુખ આપીશ જે દેવ નથી આપતો. પાછલું બધું ભૂલી જા. સાંભળતા જ સુહાનીનું મગજ ફાટ ફાટ થવા માંડ્યું. આવું બોલતા તને જરાય શરમ ન આવી? કયા મોઢે તું અહીં આવી ગયો? જ્યારે તારા મા બાપને, મને, તારા ભાઈને તારી જરૂર હતી ત્યારે તું અમને છોડી ગયો. હું અગ્નિની સાક્ષીએ દેવને પરણી છું.
તેણે મારો હાથ પકડ્યો. અમે તનથી નહીં, મનથી એકબીજાના છીએ. તને નહીં સમજાય. કાન ખોલીને સાંભળી લે. મારા સાસુ સસરા મારા મા બાપ સમાન છે. હવે આ ઘર મારું છે, માટે મહેરબાની કરીને અહીંથી ભાગી જા. સુહાનીએ ગર્જના પાડી. આ ઘરમાં કાં હું નહીં, કાં એ નહીં. સુહાનીએ ઘર માથે લીધું. જા રોમિત, હવે આ ઘરમાં તારા માટે જગ્યા નથી. દેવ રોમિતના મા બાપે પારકીને પોતાની કરી અને પોતાનાને પારકો કરી દીધો કાયમ માટે. સમય વીતતા દેવની મહેનત રંગ લાવી. તેની ગેમ એપ્લિકેશન ખૂબ સફળ રહી અને તેના વ્યવસાયે પણ નવી ઊંચાઈઓ સર કરી. દેવ હવે એક સફળ ઉદ્યોગપતિ બની ગયો હતો. તેણે પોતાના માતા પિતા માટે એક નવો, મોટો અને સુંદર બંગલો ખરીદ્યો. ઘરના વાતાવરણમાં હવે ખુશી અને શાંતિ પસરી રહી ગઈ હતી. દેવના માતા પિતાને હવે પોતાના મોટા દીકરા રોમિત કરતાં પણ નાના દીકરા દેવ પર વધુ ગર્વ હતો. પહેલા દેવને રખડું અને બેકાર ગણતા તેના પિતાએ હવે બધાને ગર્વથી કહેતા, દેવ મારી આંખનો તારો છે. તેણે માત્ર પોતાનું જ નહીં પણ અમારા પરિવારનું ભવિષ્ય સુધારી દીધું છે. શારદાબહેન પણ હવે સુહાનીને ઘરની લક્ષ્મી ગણતા અને તેનું ખૂબ માન સન્માન કરતા. સુહાનીને પણ હવે એ જ ઘરમાં એક વહુ તરીકે નહીં પણ દીકરી તરીકેનો પ્રેમ મળતો હતો. એક સાંજે સુહાની દેવના રૂમમાં ગઈ. રૂમ હવે પહેલાંની જેમ અવ્યવસ્થિત ન હતો, પણ સુઘડ અને સુંદર હતો. સુહાનીને આવતા જ દેવે તેના માટે કોફી બનાવી. સુહાની, દેવે શાંતિથી કહ્યું, તારા આવવાથી મારા જીવનમાં બદલાવ આવ્યો છે. તે મને સફળ બનાવ્યો છે અને મારામાં વિશ્વાસ મૂક્યો. હું તારો હંમેશા ઋણી રહીશ. સુહાનીની આંખોમાં આંસુ હતા. તે બોલી, હવે આપણે પતિ પત્ની તરીકે એક સંબંધ બનાવીશું. દેવે હસીને તેનો હાથ પકડ્યો અને કહ્યું, હું ક્યારનો તારી રાહ જોઈ રહ્યો છું. તે રાતે સુહાની અને દેવે એકબીજાના પ્રેમ અને સાથને સ્વીકાર્યા. આ સંબંધ હવે માત્ર એક સમજૂતીનો નહીં પણ પ્રેમ અને આદરનો બની ગયો હતો. બીજી બાજુ રોમિત રોમાથી છૂટા પડ્યા. તેણે જોયું કે દેવ અને સુહાનીએ તેના પરિવારની જવાબદારી સંભાળી લીધી છે. રોમિતને પોતાની ભૂલ સમજાઈ. તે એક દિવસ દેવ પાસે ગયો અને કહ્યું, દેવ, મને જીવનને સૌથી મોટો પાઠ ભણાવ્યો છે. હું હવે ક્યારેય કોઈને દગો નહીં આપું અને મારા પોતાના રસ્તે ચાલીશ. તું સાચા અર્થમાં હીરો છે. દેવે રોમિતને માફ કરી દીધો. રોમિતે એક નાની નોકરી શરૂ કરી અને પોતાના જીવનમાં ખુશ રહેવા લાગ્યો. તેણે એક સાધારણ છોકરી સાથે લગ્ન કર્યા અને પોતાના પરિવાર સાથે સાદું જીવન જીવવાનું પસંદ કર્યું. તેને સમજાયું કે જીવનમાં સફળતા અને પ્રેમ બધું જ મળી શકે છે, પણ તેના માટે પૈસા નહીં પણ સાચા સંબંધો અને આદર જરૂરી છે.
મિત્રો, આ વાર્તાનો અંત દર્શાવે છે કે સાચો પ્રેમ, વિશ્વાસ અને સન્માન જ જીવનમાં સાચી ખુશી લાવી શકે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તમારા સપોર્ટથી અમે આવી હૃદયસ્પર્શી વાર્તા લાવતા રહીશું. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.